જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરવ પારઘી અને પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગોલોતે વિવિધ મતદાન મથકોની મુલાકાત લઈ ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરી હતી મતદાનના દિવસે ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ મુજબ જરૂરી તમામ સુવિધાઓ વ્યવસ્થાઓ ઊભી કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સરસ ચોવીસ લોકસભા સંસદીય બેઠક બિનહરિત થઈ છે ત્યારે સુરત ચોવીસ બેઠકમાં આવતા સાત વિધાનસભા મત વિસ્તારો સિવાય નવસારી અને બારડોલી સંસદીય બેઠકોમાં સમાવિષ્ટ એકસો છપ્પન માંગરોળ એકસો સત્તાવન માંડવી એકસો અઠ્ઠાવન કામરેજ એકસો ત્રેસઠ લિંબાયત એકસો ચોસઠ ઉધના એકસો મજુરા એકસો અડસઠ ચોર્યાસી એકસો ઓગણ સિત્તેર અને એકસો સિત્તેર મહુવામાં તારીખ સાતમી મેના રોજ ચૂંટણી યોજનાર છે જેના ભાગરૂપે આજરોજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી અને શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગોલોતે પચીસ નવસારી લોકસભા મતદાર વિભાગમાં સમાવેશ ભટારની એસએમસી પ્રાથમિક શાળા નંબર પંદર બાવન ખટોદરાની એસએમસી આંગણવાડી નંબર ચોપન છપ્પન બમરોળની શારદા વિદ્યાલય તથા પાંડેસરા ગામની સુમન હાઈસ્કૂલ નંબર પંદર ઉધનાની સમિતિ કેરલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ લીંબાયતની ન્યૂ મોડલ સ્કૂલ લીંબાયતની એમ પી લીલીયાવાલા વિદ્યાભવન ડિંડોળીની સનરાઈઝ વિદ્યાલય અને માતૃભૂમિ વિદ્યાલય સ્થિત મતદાન સેન્ટરોની મુલાકાત લઈ ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરીને જે તે વિધાનસભાના ચૂંટણી અધિકારીઓ મદદનીશ ચૂંટણી અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા